જય જવાન જય કિસાન. એરંડામાં ત્રીજું કટિંગ ચાલુ અને હજી જુઓ એક કટિંગ થશે ચોથું. આ માળો અને લીલા થયા એકદમ એડા, એક જ પાણી પાયું અને હુક્કા ત્રીજું કટિંગ. માળું પણ એવી જ છે, કોઈ યુરિયા ડીએપી નાખ્યું નથી. એકવાર પાણી પાતી વખતે એમોનિયમ સલ્ફેટ આપ્યું હતું. અને આની અંદર જય પરિવર્તન ઇન્ડિયા વડોદરા એમની પાસેથી સોઇલ પરિવર્તન, એમાં જૈવિક કાર્બન આવે અને એની ઉપર એક છંટકાવ, આની ઉપર એક છંટકાવ કર્યો હતો. એમાં ફુલવિક, સીવીડ, એમિનો એવા ચાર કન્ટેન્ટ એકસાથે આવે, humic acid, fulvic acid, seaweed extract, amino acid. તો જો આ ફૂટ અને માળ હોત છે નવી. હવે આ ઉનાળામાં આ માળ, આવી ગરમીમાં માળ થવી શક્ય નથી. બાજુમાં જોઈ શકો છો કે એડા પૂરા થઈ ગયા, આપણે ચોમાસા જેવા હજી લીલા છે. તો ખેડૂત મિત્રોએ આનો ઉપયોગ કરવો જોઈએ. સીવીડનું આ ચારેયનું કોમ્બિનેશન એક પ્રોડક્ટમાં માત્ર છસો રૂપિયાનો ખર્ચો, પિયતમાં છસો રૂપિયાનો ખર્ચો, છંટકાવમાં સો દોઢસો રૂપિયા થાય. એક બોટલ હોય તો બે ત્રણ એકરમાં થાય, પિયતમાં છસો રૂપિયામાં એકર થાય. અને આપ જોઈ શકો છો હજી આ ત્રણ કટિંગ પછી કટિંગ આવશે, પંદર દિવસે કટિંગ થાય. પંદર દિવસ પહેલાં કટિંગ કર્યું હતું અને પંદર દિવસે બીજું કટિંગ, ત્રીજું કટિંગ. અને માળ ઉપર આપ જોઈ શકો છો. તો કિસાન મિત્રો, ખેતીની અંદર ચમત્કારિક રિઝલ્ટ મળે એવી આ પ્રોડક્ટ છે. અને હજી ફૂટ નવી માળું જો આ ગરમીમાં.
એમ જ લાગે કે લીલા જ છે હજી, હમણાં જ વાયા હોય, ચોમાસામાં વાયા હોય. કટિંગ કરી નાખેલું. કટિંગ પછી ચોથી વારનું માળો, જે અમુક માળું આવતું જાય લાલ લાલ, આ બધું થાય. કટિંગ થાય એટલે ફૂટ થાય, કટિંગ થાય એટલે એને બધું મળી રહે. તો જય જવાન જય કિસાન. જોતા રહો janaksinh kisan gujarat મારી યુટ્યુબ ચેનલ, અને બધાય સબસ્ક્રાઈબરનો હું ધન્યવાદ કરું છું, કેમ કે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા મારા ચૌદ તારીખે કાલે, આજે પંદર તારીખ થઈ. તો જય જવાન જય કિસાન. અવનવા વિડીયો માટે નોટિફિકેશન બેલ આઇકોન દબાવો, નવા વિડીયો તમને નોટિફિકેશન મળી રહે. જય જવાન જય કિસાન.